કોળી સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki અને પોલીસના વચ્ચે ઘર્ષણ થાય છે. રોડ પર પોલીસ તેમની અટકાયત કરે છે અને તે સમયના જે દ્રશ્યો સામે આવ્યા છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. botadમાં જે પ્રકારે આ કડદા ગેંગ છે, આ કડદા ગેંગ ખેડૂતો જ્યારે એપીએમસીમાં તેમનો માલ વેચવા જાય છે તે સમયથી તેમના સ્ટેપની શરૂઆત કરે છે અને જ્યારે તેમનો માલ તે ફેક્ટરીમાં કે ચોક્કસ જગ્યાએ ઉતારવા જાય છે તે સમયે આ કડદા ગેંગ તેમનો બીજો ખેલ કરે છે. આમ આ ખેડૂતો છે તેમના જે પ્રકારના botadના એપીએમસીમાં કડદા થઈ રહ્યા છે તે મામલે આમ આદમી પાર્ટી આકરા તેવર અપનાવ્યા છે અને જ્યારે આજે આમ આદમી પાર્ટીએ botadમાં ખેડૂતો મહાપંચાયતની જાહેરાત કરી અને તે જ સમયે આ પોલીસ હરકતમાં આવે છે, આ નેતાઓની અટકાયત પણ કરે છે, તેમને નજરકેદ પણ કરે છે અને કોળી સમાજના નેતા અને આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki છે તેમની પોલીસ રસ્તા વચ્ચેથી અટકાયત કરે છે, તેના દ્રશ્યો આપ જોઈ શકો છો.
અરે ખેડૂતો માટે છે સાહેબ, અરે ખેડૂતો માટે છે સાહેબ, આ ખેડૂતો માટે છે, ખેડૂતો માટે છે સાહેબ, જવા દો સાહેબ. હવે ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે છે, તમે સહકાર આપો સાહેબ, તમે સહકાર આપો. તમે તમે ખેડૂતોના હક માટે છે સાહેબ, ખેડૂતોના હક માટે છે સાહેબ, આ ખેડૂતોના હક માટે છે સાહેબ, આ ખેડૂતોના હક માટે છે, બીજા કોઈ માટે નથી. આ ખેડૂતોના હક માટે છે સાહેબ. botad જવા દો. ક્યાં સુધી આ ભાજપ આવું રીતના કરશે? ક્યાં સુધી ભાજપ આ તાનાશાહી કરશે? સાહેબ, આ ખેડૂતોના હક માટે છે, ખેડૂતોના હક માટે છે સાહેબ. અમને જવા દો સાહેબ, અમને જવા દો. અરે અમને જવા દો સાહેબ. અરે આ ખેડૂતોના હક માટે છે સાહેબ, અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ, બીજા કોઈ માટે નથી લડતા. ખેડૂતો માટે લડીએ, બીજા કોઈ માટે નહીં સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ. સાહેબ, અમે ખેડૂતો માટે લડીએ છીએ, બીજા કોઈ માટે નથી લડતા. ભારત માતા કી, ભારત માતા કી, ઇન્કલાબ ઇન્કલાબ ઇન્કલાબ, ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન, જય જવાન.
આમ botad માં આજે આમ આદમી પાર્ટીએ મહાપંચાયતની જાહેરાત કરતા પોલીસ એકાએક હરકતમાં આવી છે. આ નેતાઓ તે જગ્યા પર પહોંચી ના શકે તે માટે તેમને અટકાયત કરવામાં આવી રહ્યા છે, તેમને નજર કેદ કરવામાં આવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.